Hello friends, good morning. કેમ છો બધા? તાજા માજા હશો? ફ્રેન્ડ્સ, લાસ્ટ વિડીયોમાં તમારો સારો એવો સપોર્ટ મને મળ્યો છે. બસ બસ આ જ રીતે તમારો પ્રેમ મને આપતા રહીજો, ઠીક છે? હવે આજે આપણે સન્ડે છે અને સન્ડે આપણે ફ્રેન્ડ્સ ઓલરેડી ફિક્સ જ હોય છે આપણે દાદાના મંદિરે જવાનું, ઠીક છે? આ દીદી, જીજુ ને બધા આવ્યા છે. તો ફ્રેન્ડ્સ, જો આ છે મારા જીજુ. કેમ છો, મજામાં?
મજામાં.
ઠીક છે ફ્રેન્ડ્સ. અને આ છે મારો ભાણેજ, એનો મોટો છોકરો, ઠીક છે? અને આ છે ફ્રેન્ડ્સ મારા દીદી. કેમ છો, મજામાં?
મજામાં.
જેઠા બાપાના મંદિરે છોકરા જમાડવાનું. અને કાલે રાતે કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ હતો ફ્રેન્ડ્સ, ઠીક છે? તો અમે ત્યાં ગયા હતા, તો એ પણ તમને બતાવું. તો પહેલા એ તમે જોઈ લ્યો, પછી આપણે મળી. ફ્રેન્ડ્સ, વરસાદ ચાલુ છે અત્યારે ને આપણે જેઠા બાપાના મંદિરે આપણે આવા વરસાદની તો આપણે પ્રસાદી ના બનાવી શકીએ. બાકી દર રવિવારે આપણે ફિક્સ જ હોય છે દાદાને ત્યાં આપણે જમણવાર કરવાનો, ઠીક છે? તો આપણે દાદાને આ રવિવારે આપણે જમણવાર નહીં થઈ શકે, કારણ કે આવા વરસાદનો ફ્રેન્ડ્સ આપણે જમણવાર કઈ રીતે કરી શકીએ, તમે જોવો, ઠીક છે? ફ્રેન્ડ્સ, આજના માટે બસ આટલું જ. તમારો પ્રેમ મને આ જ રીતે આપતા રહેજો, જેવી રીતે લાસ્ટ વિડીયોમાં તમે મને તમારો પ્રેમ આપ્યો છે, ઠીક છે? એન્ડ મારી ચેનલને પ્લીઝ લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ફ્રેન્ડ્સ. Thank you.